આજ રોજ પ્રાથમિક શાળા પીપળાપાણીમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે સૌપ્રથમ તો અમે બાળકોને રેલી કાઢવામાં આવી. આ રેલી અંતર્ગત બાળકોએ વિવિધ પ્રકારના સૂત્રો બોલાવી અને ગામ સુધી રેલી લઈને બાળકોને ગયા હતા. ત્યારબાદ બાળકોને શાળામાં પાછા લાવી વ્યવસ્થિત લાઇનમાં ગોઠવી અને ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગામના વાલીઓ, વડીલો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ કાર્યક્રમમાં દીકરીને નામ દેશને સલામ અંતર્ગત બાળકીને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ત્યારબાદ કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો.